હે મોગી.
એ ભુવાજી.
હા.
સારું કર્યું હું આવતો રહ્યો ને તમે હાલ નીકળી દો બોલો.
મુંબઈ ને હું તો છે દિલ્હી સુધી તમે એક્ટિવા.
ના હોય ઊંધા જવાનું, ઊંધાથી પ્લાન.
હા, એવી કે ના ના એક્ટિવા એવી રીતે ભૂલી ગયો તેની વાત. ભાગો બાદ દોડે ને એટલે સીધા મફુજી મળી. એટલે મફુજી આવે ને અહીં રૂબરૂ જોવે ને પછી કરી તમે હેડતા હશો કે હોય એટલું છે. હવે આ તો દુઃખ મને તો કોઈ ખબર પડતી નહીં, પણ તમે જોડે ને જોડે રહો. એ કમ્પ્લીટ તો ફૂમતન બાબુજી ઓળખતા લેવા પણ મારે જ આવતા હોય ને ફૂમતન ઓછી જઈ હવે એનો વિડીયો કરતા હોય ના, એટલે તમારે રીલ પડતા હોય
હા, એટલે તો માતાને ઓળખતો ને ભુવાને ઓળખતો તાણ મોણા.
કે મેં તમારું રીલ જોઈ અને મેં મોનતા માની હતી કે મારું આજુ કામ થઈ જાય તો હું હેડતો એકદમ દર્શન કરવા આવ્યો.
એના કારણે રીલ જોઈને એમ તમને વાળે ઓ ભુવાજી ભુવાજી ઓમ પગે પડે આવું બધું કરે એમ, એટલે એવું લેવું પડે. રીલ જોઈ જોઈ ના પડે.
એટલે પ્લાન નું દોડા કરવા હંગા ગયા છે.
સ્ટાર્ટ. જય મોગીમાં ભુવાજી.
એ જય મોગીમાં.
ચી બાજુ હેડ્યા?
હું જાઉં છું દિલ્હી જોહમો.
દિલ્હી? પણ એક્ટિવા લઈ?
એક્ટિવા લઈને તો ખાલી ઊંધા ઉધી જ જવાનું છે.
હા, પેલું ફાસ્ટ કહે છે તું. હવે તમે કોક દિલ્હી હેડતા છો, મારે જવાનું મુંબઈ.
એ ભુવાજી.
શું છે?
જય મોગીમાં.
લડો ઇકો આમાં કા પડી.
હા, પેલો કટ લઈ લઈએ સિંગલ.
જય મોગીમાં, જય મોગીમાં, જય મોગીમાં, જય મોગીમાં. વાંચી વાંચું નહીં. વાંચી વાંચું નહીં.
હું ઠીક થઈ ગયો તારો. એટલે મેં તો ખબર વગર એક્ટિવાનું જાણે ખબર જ ના હોય કે આવું.
હા, જે
એ હું હરીભાઈ કહી દે, હરીભાઈ ધૂણી જાય બધું. સ્ટાર્ટ.
હે મહેમાન, એટલે તમે મારે મોગીના
કેટલા પડી છે?
હા.
બોલો બોલો. કઈ દે હવે અસલ પવન આવ્યો. તો કોઈ દાડો પવનમાં આવું નહીં થયું હોય.
અહીંથી કોક કાઢો મોઢામાંથી માથામાં ઈનોની પડી લાવીને થોડું પાણી પી ગયા હોય ને તો એકલા ઘોઘ મોઢામાં.
વાળો હોય તો
વદ માય.
લો કાકાજી, રેડી રેડી સ્ટાર્ટ.
ઓ કાકાજી,
અત્યારે ઘૂમતાઈને ઊભા કરો તો મોના તમને.
જીવતા હશે તો ઊભા કરશે ને મરી ગયા હશે તો મોહરમ લઈ જાઓ.
એટલે પણ મરી નહીં જાય, ખાલી બે બોન થયા છે. પાણી.
રેડી.
ખેગારજી, અગરબત્તી અને પેટી લેતા આવજો.
હા. અગરબત્તી પેટી.
ઓવે.
ભુવાજી તમે?
ઓવે.
50 કિલોમીટર થી આવ્યો છું મોગી માં દર્શન કરવા.
એવું છે એમ ને?
હા.
અમે પેલા કીધું મત. આટલેથી, હા, એટલે એટલે થઈ ગયું ને એટલે. રેડી.